આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur પાસેના ઝેર ખાતે એક મકાનમાં વાડામાં ઉગાડેલા ચાર લાખ પંદર હજારના ગાંજા, આ ગાંજાના છોડ સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ચાર લાખ પંદર હજારના ઉગાડેલા જે જા- ગાંજો હતો તેને એસઓજીની ટીમે આ જે વ્યક્તિ છે જોડિયાભાઈ મથુરભાઈ રાઠવાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
છોટાઉદેપુર પોલીસ નશાકારક દ્રવ્યોની સામે એક ઝુંબેશના રૂપે કામગીરી કરી રહી છે. આ કામગીરીના ભાગરૂપે એસઓજી ટીમ દ્વારા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ઝેર ગામે જોરિયાભાઈ મથુરભાઈ રાઠવા નામના ઈસમ ગેરકાયદેસર નશાકારક દ્રવ્યોનું વાવેતર કરી રહ્યો છે એવી માહિતી મળી હતી. જેના આધારે માહિતીના આધારે એસઓજી ટીમે આરોપીને લગભગ એકતાલીસ કિલો પાંચસો ગ્રામ જેટલા ગાંજાના વાવેતરના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. લગભગ ચાર લાખ પંદર હજાર જેટલો મુદ્દામાલ પકડાયો છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે.